પલસાણા તાલુકામાં ત્રણ ગામોને જોડતા રૂપિયા બસો ને બાણું લાખના રસ્તાનું ખાતમુહૂર્ત જિલ્લા પંચાયતના પ્રમુખ અને પૂર્વ કેબિનેટ મંત્રીના હસ્તે કરાયું. સુરત જિલ્લા પલસાણા તાલુકામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત મંજૂર થયેલા કુલ રૂપિયા બસો બાણું લાખના કામો, જેમાં રૂપિયા દોઢસો લાખના ખર્ચે અંભેટી વાઘેજ રોડ ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર રસ્તાનું કામનું ખાતમુહૂર્ત અંભેટી ગામના તળાવ પાસે કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે રૂપિયા સો લાખના ખર્ચે ઇટારવા સામરોદ રોડ બે પોઈન્ટ ચાર કિલોમીટર અને રૂપિયા બેતાલીસ લાખના ખર્ચે માખીંગા ઇટારવા રોડ એક પોઈન્ટ બે કિલોમીટરના રસ્તાનું કુલ મળી કુલ રૂપિયા બસો ને બાણું લાખના ખર્ચે ખાતમુહૂર્ત ઇટારવા ગામ પાણી ટાંકી પાસે પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને ભાવિનીબેન પટેલ, પ્રમુખ, જિલ્લા પંચાયત સુરતના હસ્તે કરવામાં આવ્યું. જ્યારે અતિથિ વિશેષ તરીકે યોગેશભાઈ પટેલ, પ્રમુખ, તાલુકા પંચાયત પલસાણા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તાલુકા સંગઠનના પ્રમુખ કૃણાલભાઈ પટેલ, ઉપપ્રમુખો, મહામંત્રીઓ, તાલુકા પંચાયતના હોદ્દેદારો અને ગ્રામ પંચાયત સરપંચો તેમજ સભ્યો સહિત અનેક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમ રિસર્ફેસિંગ થતાં હવે આંતરિક રસ્તાઓ પણ ખૂબ સરસ બનતા લોકોને હાલાકી દૂર થશે.
આજરોજ પલસાણા તાલુકાના ત્રણ મહત્વના રસ્તા, અંભેટીથી વાઘેજને જોડતો રસ્તો, ઈટાળવાનો રસ્તો અને માખીંગાના રસ્તા, એમ ત્રણ રસ્તાઓનું રિસર્ફેસિંગના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ત્રણ રસ્તા કુલ બે કરોડ અને બાણું લાખના ખર્ચે કામનું શરૂ થવાના છે અને આ કામના ખાતમુહૂર્ત પ્રસંગે અમારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, સંગઠનના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, પૂર્વ મહામંત્રીશ્રી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના હોદ્દેદારો જોડાયા છે અને ખૂબ ટૂંકા સમયમાં આ કામ શરૂ થશે અને સમયસર પૂર્ણ પણ થશે અને નાગરિકોની સુવિધામાં એને પ્રજાજનોને અર્પણ કરવામાં આવશે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના બીજા પણ કામ દસ કરોડ અને પાંચ લાખ રૂપિયા જેટલા બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં મંજૂર થયા છે. એની પણ વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરીને આવનારા સમયમાં એ કામો પણ શરૂ થશે. અવારનવાર ભારતીય જનતા પાર્ટીની આગેવાનીમાં ચાલતી ગુજરાત સરકાર તરફથી તમામ વિકાસના કામો થાય છે અને એ વિકાસના કામો થકી પ્રજાજનોને ખૂબ સંતોષ છે. અને આજે માર્ગ મકાન અને ગ્રામ પંચાયત ઇટાળવા અંભેટી દ્વારા જે આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરવામાં આવ્યું એમાં અમને પણ ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું તે બદલ માર્ગ મકાન વિભાગ અને ત્રણે ત્રણ ગ્રામ પંચાયતનો આભાર વ્યક્ત કરીએ.